હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હવાર હવારના બધા કામકાજમાં ફૂલ વ્યસ્ત થઈ ગયા હતા, તે થોડીક એ પરવાર આવી તે મેં કીધું હાલો વિડીયાની શરૂઆત કરી દા. તે જો મહારાજ પણ મસ્ત હરું જગા અને આજ આવી જાકર તે શિયારી કોરા અહીં ખેતરુમાં જાકર આવે ગઈ, આવતી આવે હજે ત્યાં. ને આખા ખેતરું તો અટાણે હાવ હર્યા ભર્યા હે એકદમ મસ્ત મસ્ત ના, કે કે મોલમાં આ વખતે બહુ જ અસલની નરવાઈ હે. એ તો હું વારંવાર કહેતી હોય કે આજુ ફેરે એકદમ અસલના મોલમાં બહુ જ રૂપારી નરવાઈ હે. જેમાં આકોર મારા હતા ધાણા પણ એવા રૂપારા હે અને એના ધાણામાં અસલનો હાવ અહીં ઘે ઘૂર the પડ્યા એવા અસલ હે. અને આકોર મારા ઘઉં હે અને ઘઉં પણ એવા રૂપારા હે અને આખા એક હરખા ભેગાથી નીંગલ પડે ગોતી રૂપારા હરખા ને હરખા બધાય નીંગલે ગા. અને હું કાઢતી હતી હંજવાર્યું અને ફરિયાવને વાયર સોયર બાકી હે, શેકલાવને નાખવું હતી એ મારી વાટ જોવે કે નેવરી થાય તો નાખે. અને કાલે હે તે કામમાં ફૂલોનું રહેતી હતી, ધવાડો કરવાનો, ઓલો ધૂપ કરવાનો હતો, કાલે રવિવાર હતો તે તે બધાયમાં હરખો ધૂપને કરવાનો હતો ને તે બધું કર્યું. ને હાંજી હમું નમું કરતી હતી ને અટાણે જે ભરિયા અને હંજવારી કાઢી લીધી હતી તો ઓહરીમાં બાકી, ફોસમાં બાકી રહી તે એ હું કાઢતી હતી. ને ઝીણો મોટો ઝીણો મોટો રિયાનમાં મોકરો કરી દીધો કરી દીધો નેત કર્યો નેત કર્યો તે હું મોકરો કરતી આમાં. અને પછી ફરી આમનો વારો લઈએ તે વરાઈ જાય ને ભીહું વેલ્યુ દવાઈ ગયું ને તે બેહે ગયું, અડધી ઊભ્યું ને અડધી બેઠ્યું ને ભૂરી પણ બેહે ગઈ ને એણે પણ વળી નાખે દે, મતલબ કે દોરી બાંધી દઈએ હાંજી કે તાજી વિયાણી હોય ને તે પછી કંઈ વીમો ન કરાય. અને નીંદર હે એ વેરણ હે એટલે આપણે નીંદરમાં હુવે જાય તો કંઈ ખબર ન પડે, એટલે હાંજી જ અમે દોરી બાંધી દઈએ. અટાણા ઘડી નવરાઈ ને પાણી કર્યું ને તાર છોડી દીધું તે ઉપાધિ ન રહીએ. મોટીની પણ બાંધી દેતા બાંધે તો બધી નહીં દઈએ, જો વિયાય ને એને કાયમ એટલે જ્યાં જે વિયાઈ જાય એને દોરી એકથી બે દી પૂરતી બાંધીએ કે એનું મુખ ખુલ્લું હોય એટલે ધ્યાન રાખવું પડે અને વજનવાળું ઢોર હોય એટલે બાંધે દેવું જરૂરી હોય તે બાંધે દઈએ. તાણ પડે ને પડે ને તાણ હમ મોકરું થાવ હાલ કરી દા, હાલો હું આને મોકરો કરી દા. તો રિયાને મોકરો કરી દીધો અને માણસ હે ને અટાણે ધૂતવાના આવ્યા હે. અને અમારે કેવું પણ જરૂરી હે કે આમે હે ને લિક્વિડની બોટલ લીધી ને એક પણ પૈસા ભાર જો લાગતી હોય ને તો ઓલું હે ટીપી કંઈ લાગે જરાય તો કે જરાય નહીં. અને આ છોકરો હે ને એ બોલે ને થકતો તે એને કાંઈ જવું હે ને તે ત્યાં બીજાની વાટ જોવે.
ને એ તો લગનગાળો ઉપડે ગયો ને તે શિયારી કોરા એટલા એટલા ડીજે વાગવા માંડ્યા, બહુ જ ના વાગે. તે અટાણમાં ત્યાં ધ્યાન રાખીને વીડિયો લેવો પડે કે કે પછી જો સોંગ આવે જાય તો મારે આવે કોપીરાઇટ, એટલે ધ્યાન રાખીને જ વીડિયો લેવો પડે. ને ઝારવા બધા હે ને ઠોઠેરે અને આગળ વારા ને તો પાંદડાને ફૂલને કંઈ બગડે ગયેલું હોય એ ખરે જાય. તે સારું હાલો તો એવું વાટસૂટ કરી નાખા. તો આમાં હે ને આગળ ખાઈ પીએ અને નેવરાન થયા અને નેવરાન થઈને પછી મારે ભૂરી હતી તડકે, તે ભૂરીને જતી હતી હું કરવા સોડે ને મેં કીધું પાણી કરી નાખા અને ઠાવકે ધમારે નાખા. ને આજે અમે ગાંતા હણેખલે તે એમ કાં હણેખલેથી દવા લેવી ને તો હું કેટલા દીથિયાની કરતી હતી કે મને તાવ આવે તાવ આવે ને ઝીણો ઝીણો હાટકસર તાવ હતોય ખરી. અને ખબર નહીં આ વિડીયામાં કાં મિસ્ટેક થઈ કંઈ ખબર જ નથી પડતી. ને જે મારું રિયલ વોઇસ હતું ને એ વોઇસમાં હે ને ખબર નહીં મારો કંઈ હાથ બાથ અડે ગયો હોય કે કામ થયું હોય શૂટિંગ ટાઈમે, એટલે બહુ કરકરો કરકરો અવાજ આવતો હતો. એટલે પછી મારે આમાં વોઇસ ઓવર કરવું પડે. તે નળી હે એણે કુંડામાં મૂકવી હતી અને કુંડામાં મૂકે ગરમ પાણી ભરે અને પછી ભૂરીની ધમારવી હતી. ને ભૂરી બાંધી હતી ઘોડી, તે ઘોડીએથી લેવે ને મેં કીધું બાંધ આ કુંડીએ નાખ ઓલું કરે ને ઠાવકી ધમારે દઈએ. અને લગભગ લેવા જ જતી હે કે ના મીઠાનું હજી ત્યાં મીઠું ઘઉં હતું ને તે ઓલું આ સિંધવ નમક આવે ને એ મીઠાનો હોય કોથળીઓ અમે રાખીએ, કારું મીઠું હોય એ થોડુંક હલકું એવું કારું એવું દેખાતું હોય. તે એ મીઠું ઘઉં હતું તે લેવા જતી હતી ત્યાં ત્યાં ડેલામાં માર્યું હતું તાળું. લખમણ અમારા પાસે ભાઈનું ટ્રેક્ટરમાં કંઈક કરાવવા જવાનું હતું ને તે એ અમારા ગામમાં સામડાઈને મંદિરે ટ્રેક્ટર લઈને ગયો હતો. આ પાડો હે અમારે નવા રહેવા આવ્યા એનું, તે એ હતો ને ડેલાને તાળું મારેલું હતું ને સાવી મારા પાસે ઘેર હતી નહીં, એટલે હે હું ઓલું જે આ ઘરનું મીઠું હે ખાવાનું એ લેવા જા સ્ટોર રૂમમાં. અને જે રિયલ વિડીયાનો વોઇસ હોય ને એ સાંભળવાનું ને જોવાની મજા આવે ને એ હું આ વોઇસ ઓવર કરીએ ને એનો મજા ન આવે. જો હું આ મીઠાની કોથળી લા અને હેવી ભૂરીને ઘહવા હાટું લઈને જતી હતી ને કંઈક વાતું પણ કરી જતી હતી, પણ તાર કંઈ મને એટલું લાંબુ યાદ રહીએ નહીં કાં વાત કરી હોય તે એવું હે. ને સ્ટેન્ડ પણ લેતી જતી હતી, પછી સ્ટેન્ડમાં ફોન નાખે અને ભૂરીને છોડાવે ને ઠાવકી ધમારે નાખીએ તો એનું દિલ પણ મોકરું થઈ જાય. અને વ્યાણીની પછી હે ને એની મોર અમે નવરાવી જ નહોતી કે કે ઠંડી બહુ જ હતી ને થોડુંક વાતાવરણ પણ બગડેલું હતું એટલે નવરાવી નહોતી. અને હું આ વોઇસ ઓવર કરા ને તાર હંજવારી કાઢતી કાઢતી વોઇસ ઓવર કરા અને ટાઈમ તમારા પાસે વિડીયાનો એડિટિંગનો ટાઈમ એટલો એટલો ન હોય તે હંજવારી કાઢતી કાઢતી વોઇસ ઓવર કરા, એટલે થોડોક તમને એ પણ વોઇસ આવી છે હંજવારીનો, એટલે એવું હે ટાઈમની મારા પાસે બહુ અભાવ હોય. અને આ એડિટિંગ હવારી કરતી હતી આજ હાંજી હે ને મહેમાન હતા ને તે ભૂલાઈ ગઈ હતી. અને જો એવું હે ને ભૂરીની લેવા જતી હતી, ભૂરી વાં ભી અમારી ઘોડી હે ને પિંજરું એ પિંજરે બાંધેવા હતા તે ત્યાં હે ને રૂપાર તડકો આવે તે તપે જાય એવા હાટું. ને બારોબારી એક ભી હે ને આજ મારા ગીત ગાવા ગાય હે.
ને એકલે હાથથી કામ હોય ને એ ત્યાં જે કરતું હોય ને એને જ ખબર હોય કે કેટલું કામ હાડમારી ભર્યું કામ હોય. એક તો આપણું કામ એવડું હાઈ હોય વાળું હોય અને માથેથી આપણે એકલા હોય ને એમાંય પાછું મારા જેવાઓને ગંધારું ગમે નહીં, એટલે કરવું જોઈએ બધું ચોખ્ખું કામ. એટલે હાલ્યું રહીએ એમાં ચાર વાગ્યાના ઉઠ્યા હોય પણ સવાર થાય તો સો વાગે ભીહું દોવાઈ જાય. હમણાં વહેલું કર્યું તે સો વાગે ભીહું દોવાઈ જાય ત્યારથી હું ઘરમાં સાહ્યું ને રાંધવાનું ને ઝીણું મોટું ઘરનું હોય એ બધું ખાટલા ઉપાડવાનું, પથારી ઠઠેરવી ને એવું બધું કામકાજ હોય એ કરતી હોય એ કરલા. પછી ફરિયાને વાહિંદાને એવું ઝીણું મોટું ઘણું બધું કામ તો કામ બાયુને તો એક કામ તો ન હોય કે આપણે એક ઠેકાણ વડકા ભરીએ, સત્તર ઠેકાણ વડકા ભરવાના હોય. એટલે એવું બધું હોય. કાલના વિડીયામાં એક કોમેન્ટ હતી કે તમે ખેતર ભાગમાં દ્યો કે માથે વાવો, તો અમે સુમાહામાં ભાગમાં દીધું હતું પણ એની અધવિસારેથી મૂકી દીધું હતું. એમાં માંડવી અમારી બગડી હતી, એમાં એને નહોતું બહુ જામે એવું, તે એની અધવિસારેથી મૂકી દીધું હતું ને હેવતા અમે માથે જ વાવીએ. તે ઘઉં પણ માથે વાવ્યા અને મગઈ પણ વાવ્યું ને તો એ માથે વાવવાનો જ વિચાર છે કે મજૂર બરકીને કામ કરાવી લેવું, ખોટી કડાકૂટું કરાવી હોયથી. અને જો હું ભૂરીને લેવી હતી અને ઓલાને તડકો લાગ્યો ને ગુડાની તે હાવ દડે પડ્યો અને અમે હણેખ લેવા ગયા હતા. એને તડકે ઉતીને જ હણેખ લે પછી ડૉક્ટર સાહેબની બહાર જવું હતું તે હણેખ લે ગયા હતા. અને જોતાય મને એવા પાડિયા ને વાલા લાગે. અને એક કોમેન્ટ એક દી બે ત્રણ દી પહેલાં વિડીયામાં હતી કે તમને એટલી ભીહું હે એમાંથી કઈ ભીં વધારે પ્રિય હે, તો મણી બધી ભીહું તો એટલી વાલીયું હે, એમાંથી હું એક મતભેદ કરે હગાઈ ને કે મારી બધી પસંદ કરેલ વધારે પડતી મારી પસંદની જ ભીહું હે અને મણી વધારે જે ગમતી હોય એ જ ભીં આવી હોય. એટલે એમાં હે ને હું ઓલું ન કરે હગા, બે ત્રણ ભીહું જેવી હે કે લખમણ એની રીતિથી લેવો. બાકી મને પહેલાં ફોટા મોકલે લેવા ગયો હોય તો મને ગમે ને તો જ ભીં લે. એટલે મારી બધી એટલે બધી, પણ એમાં હે ને બે ભીહું હે ને એ બહુ મણી વાલીયું હે, વધારે બધી વાલીયું છે પણ વધારેમાં વધારે વાલી હોય ને તો મને બે ભીહું બહુ વાલીયું હે. એમાં એક અમરેલીવાળી હે અને એક ઓલી મારી હાથવાળી હેવા હે ને એ મને બહુ વાલી હે. અને જો આ હું હે ને મીઠું ઘસતી હતી અને મીઠું નાખી દીધું ભીંને માથે અને મીઠું એ સારી પેટનું ઘહી હાકણી તે એનું જે આ પકડાણા હોય ને, મતલબ કે શરીર પકડાણું હોય ને એ મોકરું થઈ જાય. અને આપણે ખુદે ઓલા મીઠાના ગાંગડા નાખીને નાહીએ ને તો એ આપણું શરીરમાં કંઈ ઝીણા મોટા દુખાવા હોય ને, શરીરના દુખાવા ઝીણા મોટા કંઈ પગું ને શરીર કંઈ પકડાઈ ગયેલ લાગતું હોય ને તો આપણી પણ મોકરાઈ જાય. એટલે જ્યાં મીઠા નાખીને નવરાવાનો ઘણો ફાયદો થઈ જાય. ભૂરી શેરી કોરા મોં ફેરવે રહી.
અને ગુડો ધાવવાનો પણ ભેગો ભેગો કરતો હતો ને અટાણે તો ખીરું હોય તો એને જેટલું ધાવવું હોય એટલું છૂટ જ હોય. દોતા હોય દોઈએ નહીં અમે ચાર પાંચ દી સુધી દૂધ ઓલા ડેરીએ પણ ન ભરીએ ને હાવ અમે પહેલાં સા કરીએ સા કરીએ નકર ગરમ કરીએ તરે બેહે નહીં ને ફાટે નહીં ને ત્યાં સુધી ડેરી ન નાખીએ. તે એને ધા ધાવવું હોય એટલું ધાવે ને બાકીનું આડાઅવળું ખીરું ખાતા હોય એને મોકલાવી દઈએ કેન ભરે. ખાવામાં તો એક મારો મામો હે, મમલો મામો ને એ જ ખાય, બીજા કોઈ ત્યાં ખાતા નથી. તે ત્યાં જ્યારે ભીં વ્યાય ને ત્યારે મારા મામાને ઓલે મોકલાવી દઈએ, ગામમાં હે ઈ તે ત્યાં મોકલાવી દઈએ ખીરાનું કેન ભરે. એ હામટા જણા હે ને આડાઅવળું મોકલે પણ દઈએ ને ખાઈ ખરી તે સારું, અમારે પણ ત્યાં ઈ બાને પૂગે જાય. ને ખીરું હાસવવું વહેમું કંઈ અમે ખાતા પીતા હે નહીં અને બીજા આહે પાહે અસૂટ વ્યાજમ હોય બધાયને ખેડૂ હોય તે બધાયને ઢોર હોય જ તે ખીરાને તો ઓલું થાય તે ખીરું પછી ત્યાં મોકલાવી દઈએ. રૂપાર પગું ને બગુન હાવ એકદમ અસલની નવરાવ નાખે ને તો મેં કીધું ઠાવકી થઈ જાય. આ કોર કેસવા તો ને હમીરા તો ને હજમણા ગાતા હતી એ આવે ઉસવાત કરતા જાય. મને માર્ગનો કાંઠે છે અમારું ઘર, તે નીકળ્યા રાખે કોક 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 માર્ગીથી. આ વિડીયો તમને બહુ જોવાની મજા નહીં આવે, કેમ કે મારે કામ કરતાં કરતાં વોઇસ ઓવર કરવાનું થયું અને ઓલો આગલો વોઇસ આવ્યો નહીં તે એ ઓલું થયું, નકર તો જે જે રિયલ વોઇસ હોય ને એ સાંભળીને વિડીયો જોવાની જરાક મજા આવે. અને અમારે હે ને તબેલા માણસ કે કંઈ હે નહીં, અમારે જેટલું કામ કરવાનું હોય ને એટલું બે જણાને જ કરવાનું હોય. એટલે માણસ રાખતા જ ને તમે તબેલામાં, કે જેટલું ખુદથી થાય ને એટલું જ રાખવાનું ને એટલું જ માલ રાખવાનો. માણસ રાખીએ ને તો ન મજા આવે ધંધામાં જ આપણે કામ માણસ કરે ને તે આ એમાંય આ દૂધનો ધંધો માણસ માથે મૂકીએ ને એટલે ન હરખું ઓલું થાય. કે કે અમે તો બહુ ઓછા માણસ પહેલેથી જ રાખીએ અને હામટો માલ હોય તો તો પછી રાખવું જ પડે, એમાં તો આપણે કંઈ હાલે જ નહીં, ન પુગાય તો કાં કરવું. ને અમે તો એવા બંધાઈ જઈએ કે કાંઈ જે જે આવે એ નથી થકતા. ઘણા બધા ફોન આવે મારા સબસ્ક્રાઈબરના ને હગાવાલાઓના કે તમે આવો આવો, પણ હું કાંઈ પૂગે હગાઈ ને. જો એટલે ગુડાની પાછો અસર આવે ગયો હતી, ધાવવા માંડ્યો ને હું પગું ધોતી હતી ભૂરીના કે ઠાવકા કહે ને પગું ધોવે દે ને. હાવ મોટી ભીહે ને બિસારી હે ને હાવ ઓલી થઈ ગઈ એકદમ ગારે નાખી હાણી.
ને ભૂરીની હે ને આખું ખુલતી જ ને તો આપણે હાંભું જોવે ને તો એ ઊસું આ ઊસું મોં કરે ને જોવે ને તો જ જોવે હગે. ને ગુડો ભેગો ને ભેગો વાહો મૂકતો જ નથી ને એના વગરની ભીં નો હાલે, એટલે એની ભેગો ભેગો ટોવો જ પડે. પછી એની આગળ હે ને તડકે થોડેક જે જરીક વાર હે ને પાછા તડકે મા દીકરાને હાંભું બારોબાર ખીલો હે ને ખાલી બારોબાર એક જ ખીલો હોય તે બારોબારના ખીલે બાંધે દે, તે ન્યા ઘડીક વાર તડકો ખાઈ લી હતી, એનું ડીલ પણ અસલ મોકરાઈ જાય ને બે થઈ જાય. ને એકાદો બે દી બહાર રાખીએ ને તો એને બહાર ખુલ્લામાં બેહવાની મજા આવે. ને એટલે દીની દીની બહાર રાખીએ, રાતી તે કાં ઠારો પડે એટલે વ્યાજલ વ્યાજલ ઢોર હોય વ્યાઈ ગયેલો એટલે એની બહાર ન રાખે હગીએ કે ઠારો ને પડે ને તો માંદું પડવાની બીક રીએ. ને હું ગુડાની લે આવવાનું ગુડો જાય, હું લે આવવાનું ગુડો જાય.
તો અસલની ભૂરી નવરા નાખી અને મગોટું મૂકી દીધું, તે ખાવા માંડી, તે મગોટું ખાય રે થોડું થોડું. આજ હસલ હરખું પાણી પીએ ને બહુ વાણી હે ને હાવ પાડે ગારે નાખી અને હાવ અડધી થઈ ગઈ બિસારી. ને પછી વ્યાજમાં એવડું વહેમું લાગ્યું. એ આજ વાંધો નહીં, આજે અસલની હરખી ખાવા પીવાને રૂપારી સડે ગઈ. મેં પાછી હે ને બારોબાર પાછું રહ્યું હોય ને ઢોર એટલે કંઈક અડધું થઈ જાય. ને આજ હે ને માલિકો ખીલા ફેરવા બેહી ગઈ, બીજી તો બધી નિરાતની. હવે મારે હે ને લુગડાનું મશીન થઈ ગયું ને તે હુકવવું, તે મેં કીધું હુકવે નાખા. ને ઘડીક વાર સવારે વહેલા ઉઠીએ હમણાં ચાર વાગે, સાડા ચારે ત્યાં ઉઠે જ જવું પડે, ચાર વાગે અલાર્મ મૂક્યું હોય તે ઘડીક પોરો ખાવું. ખાઈ લીધું તે વાઈટ આવતા ધોતી આવી તો હુકાઈ જાય. લુગડા કાઢતી આવા. મશીન થઈ ગયું ને તે બધા હુકવે નાખે, તાણા હે હુકાઈ જાય. જાડા હોય ને તે વાર લાગે પછી હુકાય. મારે લુંગી નથી. જાણા હે ને બે ત્રણ જોડ વધારે હતી લખણ, મારા લુગડા કરતા એના વધારે હતા. મારી બે જોડ હતી બે એ ગરમી થવા માંડી અટાણે બપોર દિવસે ગરમી થાય. ને મારે સનો હે ને ખમીસ ભૂલે ગયો.